ઇન્ડિગો પર એક્શનની તૈયારીમાં, જ્યારે સરકાર ફ્લાઇટ શેડ્યુલમાં કાપ મૂકીને બીજી એરલાઇન્સને આપશે સ્લોટ. ડીજીસીએનો શોકોઝ નોટિસ, જવાબમાં 745 કરોડનું રિફંડ. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં ભયાનક બ્લાસ્ટ, એક શ્રમિકનું કરુણ મોત, એક ઇજાગ્રસ્ત. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બોલ ડાયજેસ્ટરમાં ભયાનક. તાપીમાં વધુ એક બીએલઓ કર્મચારીનું મોત. બીએલઓનું કામ કરતા 38 વર્ષીય આંગણવાડી વર્કરનું મોત. મૃતક મહિલા અને અન્ય બીમારીઓથી પણ પીડિત હોવાનું નામ સામે આવ્યું. સુરેન્દ્રનગરમાં 2 ટનથી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત. 80 ફૂટ રોડ અને અન્ય વિસ્તારોમાં આકસ્મિક ચેકિંગ. 1.50 લાખથી વધુ દંડનો વસૂલ. વેપારીઓની મિલકત જપ્તી સહિત કડક કાર્યવાહી. ધારીના ત્રંબકપુરામાં ગામમાં દીપડાના હુમલામાં બાળકીનું મોત. મૃતક બાળકીના પરિવારને 10 લાખ રૂપિયાનો ચેક અપાયો. પરિવારને વળતર મળતા સહાનુભૂતિ વ્યક્ત કરાઈ. કાલાવાડમાં પાંચદેવ દેવડામાં વૃદ્ધ દંપતી પર લૂંટ. jamnagar એલસીબી કાર્યવાહી, 6 લૂંટારા ઝડપી લીધા. દંપતી પર હુમલો કરી દાગીના લૂંટી ફરાર. રૂપિયા 65,000ના લૂંટનો મુદ્દામાલ જપ્ત. કંડલા બંદરે મેગા ડિમોલેશન પૂર્ણ. 62 એકર જમીન ગેરકાયદેસર બાંધકામથી મુક્ત. 400 પાકા બાંધકામો દૂર. નવા પ્રોજેક્ટો માટે તૈયારી. ગ્રીન હાઇડ્રોજન મેથેનોલ પ્રોજેક્ટ માટે જમીન ઉપયોગમાં. મુખ્યમંત્રી આગામી 11 ડિસેમ્બર 2025ના રોજ બનાસકાંઠા જિલ્લાને 1000 કરોડથી વધુ રકમના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપશે. palanpur માં નારી મેળો, શાળાઓ, પુલના કામોનું ઉદ્ઘાટન. કેજરીવાલનો rajkot પ્રવાસ, ખેડૂતો સાથે બેઠક. મીડિયા સમક્ષ શાસક પક્ષ પર કેજરીવાલના પ્રહાર. ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર બોગરાનો જવાબ. ભ્રષ્ટાચાર, શીશમહેલ મુદ્દે કેજરીવાલ પર ગંભીર ટિપ્પણીઓ. માઉન્ટ આબુમાં તાપમાન શૂન્ય, ઠંડીએ ચરમ અનુભવ સીમા પર. અને જ્યારે પ્રવાસીઓ માઇનસ જેવી ઠંડી અને ધુમ્મસ આનંદ માણતા ગુજરાત, હરિયાણા, દિલ્હી સહિતના અનેક રાજ્યોમાં પ્રવાસીઓ ઉમટ્યા.